બનાસકોઠાના ઓ પંખેડા.
આજ તો ઘણા દાડે ખેતરમાં અવરાણું છે. હા, બે બે ખેતરમાં પોણી જાય છે રૂ. કદાચ વળ્યું છે જ કરે તારી. એટલે આ કોરાય ખેતર મારું છે, આ કોરાય મારું છે. આ વચ્ચે હેડી છે ચી આવા થઈ કોઈ એને બાય રસ્તો કાઢ્યા લેલો છે. વખત તો વતન હુહરા હેડી છે. આજ તો આ બાજુ હમણાં એની વાત હડો. વતન ચિયો હેડા છે. વખત હેડવાની ના પાડેલી છે. કોણ વતન હેડવા નહીં જતો? આરે શું લેવા હુહરા હેડતા હશે? પેલા તો હેડી છે ચી આર્યા વતન. કોઈ હેડવાની હાવ ના પાડેલ છે. કોઈ છેટો છે, આ કોઈ વાટ કાઢેલી છે નહીં બધી. છેટે હોય તો હુહરી વાટ કાઢી છે પરી. આ તો ગમે આ હોવા રાખીને બેહવું છે ને કોણ હેડે છે વતન વાત, પણ હેડવા જ નહીં દેવા. હલો, કાલ તો પેલા મોસે જઈને બેહું. ગમે હોય આવતા પેલા એકદમ હોબાબો છે આખરી. વાતે હુહરો શું લેવા હેડે ખેતરમાં છેટે થઈને? કોઈ વાટ કાઢેલી છે નહીં. મારો જેઠો છે એટલે હું શું લેવા મારે હેડવા જાય હેડવા દઉં ના એ હેડવા દઉં. તો મોસે જઈને તો બેહું ન્યાકળથી કરા ગમે એ હેડતું છે. આ તો પણ ચેવી વાટ પાડી છે જોણવાથી ના હેડવાનું વાટો કાઢેલી પડી હોય. કોઈ બેહવા દે ગમે એ હેડે નહીં પેલો હેડવા દેવો કોઈને હોય. આય હા. તો વરહમાં સારું છે જબ્બર.
અસલી સિરનો સિંહો વેમમાં ફરે છે, ખોટા સીનમાં ફરે છે. ચોડેલા ઊંટ જોઈ ના જાય કે હરી એના એ જ છે. વિકુભાઈ એના એ છે. પાણી પીવા દો, ઘણું બેસી ગયું ના ચાલાવ. એટલે અંદર તો ડેડકો ફરી છે. મારા વર્ષે મોય હવે પાણી ચીરી પીવું મારે. હે એ તાર પાણી તો શું થાય? પાણીમાં ઝેર ભળે, બાકી કોઈ ના ભળે. બીજું બધું ગમે તે હોય તો પાણી કોઈ અસર ના પડે, પણ ઝેર અંદર કયો કે નસીર હાલે ને તો મરી જઈએ. પાણી છે ખારું કે મીઠું નહીં ખબર રે, અને પણ પીવાનું તો પડે ચમકે તરહ લાગી રે. એકદમ કડક પાણી છે હો મારું. એક દાડો એવું કર્યું, પછી આ પાઇપ જ ફોડી નાખ. પેલા વાઘામાં વાઘામ થઈને પાઇપ આવે છે તે હો વાઘામ પાણી ભરાય તો ભૂંડ રોજ ને બધું પીવે તો ખરી બિચારા. મારા વર્ષો આડું બોર છે એમ રૂપાળો રૂપાળું પાણી છે, આટલું આટલું 10 10 ફુવારા ઉપાડે એવું પાણી છે, આ હો હો ફુવારા ઉપાડે એવું. અને તોય મારા આવી ચારા વાળે. એક દાડો ફોડી નાખો એટલે જાનવર બધા પીવી. ધારામાં બોર ભલે નો રે, પણ ધારામાં આપણને પૂન આપણને મળવું જોઈએ. હા, હવે ઘેર જતા રહીએ. નકર ડોશી છૂટતો ધોકો મેસી કે હવે ખાવાનું થઈ ગયા છે, રોટલા તૈયાર થઈ ગયા છે હવે. એટલે હવે ફટોફટ જઈ અને ખાઈ લઈએ. અને ભાઈ આખો ખાઈને પછી હુઈ જઈએ. પછી હોતના પાછા આ રસ્તા થઈને પાછા ખેતરમાં. તાણી મારું ઉડ્યું આમ ભમીને આવવા તો કઈ આવી રહ્યો આ સોળ રસ્તો હારો તે કોઈ મગજ મારી જ નહીં આ રસ્તાની. હું થઈને જાઉં, હું થઈને આવું, આમ તો વાટ રસ્તા જેવું થઈ ગયું એટલે હવે તો કોઈ કોણ કે રસ્તો થઈ ગયો એટલે હવે તો કોઈ કહેવાનું નહીં. એટલે અને કોઈ કહે તો પછી આપણું ગજુ કોઈનાથી ગજુ નહીં એવું છે આપણે તો, તમને ખબર નહીં. આપણે વિકુબાસી ગમે ગમે ત્યાં થાપાયા વગર રહેતા નહીં. કેટલાને થાપાઈ દીધા મેં ગોમમાં. આ બંકો આજે કોઈને ગોઠાના ગોમમાં ભલે એની ઉંમર થઈ ગઈ પણ આ બંકો રહ્યો ને એ ગદ્દી કોઈને થાપાયા વગર મિલતો નહીં. જે પણ આપણા હોમાં પડે ને એને હું થાપાયા વગર મિલતો જ નહીં. થાપ એક જ થાપે હું દોધ પાડી નાખું, એને ખબર છે. એ પાછલી શેરનો સિંહો વેમમાં ફરે છે, ખોટા સીનમાં ફરે છે, જોડે લાય ખૂંટ ચોઈ ના જાય કે હરી ના એ જ છે. લાકડીઓની જગા બેનડીઓ એ લીધી, લાકડીઓની જગા બેનડીઓ એ લીધી. આપણે તો યાર કલાકાર છે, આપણે હરતે ફરતે ગીત જ ગાતા ફરીએ છે કે આપણે છીએ આમ છીએ બંકો છે ને ગોમમાં, આમ આમ બંકો આમ હેવી છે, આમ કોઈ કોઈને ના ગોઠે એટલે માથા પારે જ ગીત ગાય રહ્યો. લાકડીઓની જગા પેનડીઓ એ લીધી. ઓલી સોના મને નિયાકર વાળી કરવું પડશે. ફોન આવ્યો કોકનો. હલો, ઓ હા બોલો બોલો, હું આવી ગયો રસ્તામાં જ છું. ઓ હવે હા હવે આવો 5 મિનિટ. એટલે પૈસા ભા ખાવ ને, પણ હવે આવી ગયો છું, હવે રોડ હવે થોડી દૂર છે હવે. હા આયો હાલ તરત આયો, તમે હાલ તરત. હા હા તરત આયો.
ઈ નહીં ઓય.
કોણ છે?
ઓય તું ઓય.
હા આયો. હા બોલો.
તો વાતન કને પૂછીને નીકળી તું?
એમાં વળી થોડી કોઈને પૂછવાનું હોય.
વાતન શું લે હેડી તે?
ચમ ના હેડું રસ્તો આજે હેડું.
આ રસ્તો વગરમાં ચો રસ્તો છે? આ શેઢો છે મારે.
અલ્યા આવી રૂપાળી વાત છે, તમને રસ્તો નહીં દેખાતો?
આ કોઈ વાટ કાઢેલી ના એટલે શેઢો છે. આર્યો ના હેડી હેડી શું કરી તમે? વથન હેડો, તમે એકલા જ હેડો છો ને?
હું એ હેડો, આ બંકો જ હેડે વળી, ચમ વળી કોણ હેડે?
તો વથનમાં શું લેવા હેડી છે?
તે હેડું જ કે વળી આનો રસ્તો જ ના હેડું?
વથન ના હેડવાનું તો જમ પેલું કરો, વથન ના નીકળવાનું.
એટલે શું આ તમારું છે? તમારા બાનું છે?
હવે મારું છે, આ કોરાય મારું છે, આ કોરાય મારું છે. તમારે વથન નીકળવાનું જ નહીં.
આ તમારું છે?
હવે
ત્યાં વાત છે એટલે હું હેડું છું ને મને શું?
આ વાટ નહીં, વાટ તમારે જોવે ને કાયદેસર કાઢેલી જો વાટ હોય ને એ હેડો હોય, જેઠે થઈને ના હેડવાની વાટ.
હા પણ અમારે 10 મિનિટ આવવું પડે છે.
એ શું જાવ પડતું? ઈ ભમી નીકળ. મારો છેતર છે ને, મારે હેડવા દે, હેડવા દે ના હેડવા દે. વથન
ના રે, હું તો વધીને હેડ્યો,
વથન ના નીકળવાનું કીધું ને.
હું તો વધીને હેડ્યો, તમારે જે થતું એ તોડી લેવાનું તો.
જે થાતું નહીં વથન નીકળવાનું જ નહીં, પેલી છેલ્લી વાત.
અરે હું નીકળું એટલે તું રૂચી મને તું રૂચી. આ બંકો કદી કોઈના ગામમાં કોઈનાથી બીવાતો નહીં.
હવે હું વથન ના નીકળવાનું, મારું ખેતર છે ને વથન ના નીકળવાનું.
આ ગામમાં બંકો કોઈનાથી બીવાતો નહીં. અને વાંધે નીકળશે તું ઊંઝો છે નીકળે લે, હાલ જ નીકળું લે.
અલ્યા ના બીવાતો હોય ને નીકળ જેવો ફેરથી તને ખબર પડે. હું એકણ જ છું ના.
હાર હું હમણાં આવતો ખાલી, હમણાં હાલ તરત આવું હમણાં.
હા દાદા, હું અહીં બેઠો છું, જા કેવો નીકળે હું જોઉં.
તું શું મને ના પાડતો હશી? આ કોઈ તારો ધણિયા તો થઈ ગયો તું. તાર શેતર એટલે કોઈ જેઠા પર હેડ્યો બને શેતરમાં હેડતા.
વથન પણ ના હેડો, આ દાળની પછી વાટ ગણાવવા મંડાય ડાયરેક્ટ.
તે વાત તો પડી છે ને, એટલે હવે તો હું આટલો તાપ કરે જ ને વાંધે હેડ્યો જ હું રોજ લે.
વથન હેડે વથન તો ગોમના હું 5 જણા ભેગા કર્યો, વથન નહીં નીકળવા દીધું, વાત નહીં.
હવે માપમાં રહી જાઓ, માપમાં બોલો થોડું થોડું વ્યવસ્થિત બોલો.
વથન પણ નીકળવાનું જ નહીં ખેતરમાં થઈને, પેલી છેલ્લી વાત.
પછી આ બંકો કોઈ જેવો તેવો નહીં, તમને ખબર નહીં ભાઈ. આ બંકાની આગ આખા ગામમાં છે અને કોઈને થાપા આગળ મિલતો નહીં. આ તો તમને થાપાતો નહીં ને તમને થાપાઈ નાખું. હું જાઉં છું અને તમને ખબર ના કહી દઉં, મારા મારા મારે મારી પહેચાન ચોઈન ચોઈ છે અને મારી ઓળખાણ વધારે છે. અને એક ફોન કરતે હોય 10 ગાડી આવી જાય, તમને જો ખબર છે.
વથન તા ફેરથી નીકળી એકી થાપે મોઢામાં શેડા કાઢીને આવ્યો હેડ લઈને બાય.
આજે આજે ખબર પડે શેડા ગુના નીકળી છે.
વથન આયા પરા વથન નીકળે છે, નીકળજો વથન ખબર પડે વારું. ઓય બેઠો જ છું હોજો હોજ આજ તો. વથન નીકળવાનું જ નહીં એક કન કોઈ નહીં, ઓય વાત કોઈની કાઢેલી એ નહીં. જતા રહ્યા ને નીકળો તને ખબર પડે વારું.
મારા કાકો તો હજુ આયા નહીં, હું લેવા આવું, દેખાતા નહીં.
આ તો કાકા બાઇકમાં બેહાડીને લઈ ગયું, કાકા ખુશ ખુશ થઈ જાય મારા. કાકો શિખર શું કરે છે? સવારના ખેતરમાં બેઠા છે. હજુ ઘેર આમ ભૂખે નહીં લાગી છે શિખર, ઘેરા બંધ મૂકતું નહીં છે અહીંયા. પોણી ચાલુ છે, પોણી જ નહીં મારતા. પૂછવું પડશે. કાકો તો હજુ ઊંઘ્યા છે. કાકાને કાકા તમે જુદી બેહી રહ્યા હો.
હા, આ તમે જો કોઈ સંભાળવા આવતા નહીં, આ ક્ષેત્રમાં વાટ ઉઘડી પાડીને મેં દીધી છે આ બાજુ જવાની.
પણ કાકા હું તો નોકરી કરું, મને ખેતરમાં પણ ટાઈમ ચાલ મળે.
પણ આબુ તો પડે ને ખેતરમાં ઓટો મારવા વાટ પાડી પડી દો છે. આપડા બે કોરા વકણ ચોકણ વાટ હતી, વાટ કરી હોય છે.
એ કોણ હેડે?
ઠીક છે, પેલો હમણાં નીકળ્યો હોય છે.
તે નાના પાછો કે અમારે છેટે પરથી નહીં નીકળે હોય તો રસ્તો પાડેલો
ના પાડી દીધી, કીધું છે ને હમણાં આવે હોય પાછો કે હું પાછો આવું છું, એટલે હોબા બોસ એના હારું બેહી ગયો.
મારો હે.
કાકા ગુરુ મારવાન છે એના
હા તો એને આ બાજુ એની પર મારો તા.
વકણ થઈને હમણાં જ્યાં છે હમણાં કે હું પાછો આવું છું, હું આવો તાણ
હા તો કાકા હું ટિફિન લઈને લાવ્યો નહીં તો તમારા માટે.
પાછું હતું આપણે બે ખાવા દો એને હોબા એમ પછી મારશે ને તાણે આપણે ખાવા સારું ભાવશે.
હા તો એ ચાલ નીકળશે હવે.
હમણાં આવશે પાછો તરત જ. આ તો શેઠો છે, ઓથે હુરું ના હેડવા જવાનું, કોઈને ના પાડી દેવાનું, છોકરી ચટકે ઓથે કોઈ ના હેડતા હોય.
હા પણ કાકા તમે તો ખેતરમાં આવો એટલે તમારે ક્યાં, હું તો નોકરી જેલો છે ને આવું ખેતરમાં.
હમણાં આવે એટલે વાત.
હું જો તો ઘેર કે તાર કાકુ હજુ આયા નહીં, તો મુકું લાવતા ને બોલાવતા હોય ખેતરમાં.
હા, હું આઈને વાકણ બેઠો હતા, વાટ જોઈ તેમાં હું બેઠો, હું તો વાટ વાકણ હુરી પાડી કરીને વાટે થઈને વાકણ હેડવાનું ચાલુ કરી દીધું છે.
એટલે હું ટિફિન લઈ જાઉં, એટલે કે ના ટિફિન નહીં લઈ જાવ કે બોલાવતા. એટલે
એ કાયદેસર જો વાટ હોય ને એ થઈને હેડી, ઓથે હેડવાનું છોકરીને ના પાડવાનું છે એટલે ના પાડવાનું છે, એટલે મારવો પડે ને મારીને પેલું કરવું હતું.
હા તો ના, હા તો માર દી તો આ બાજુ તાર હેડો. હું એ તમારા અંગાત ખેતરમાં બેહી ભાઈ નીકળવા જો ખાલી.
હા,
કાકા કવારે છે નહીં?
હમ પાયા તૈયાર ત્રીજું પોણે ફેવર્યું છે હમણાં.
કેટલા પોણી પાય? બીજું પોણી બેડા બેડા સારું છે બધું.
ઓવે સારું છે, હું તો બધું સારું છે, પણ એક આ વચ્ચે વાટ છે ને ઈ જ નહીં સારી, બીજું બધું સારું છે.
પણ હેડાને ધ્યાન ચંગા આપણે કદાચ આપણે આ તો ઝાટકા મશીન મેલા હમણાં જો.
ઝાટકામાં છે ને મેલા
પતલી સીનો સીઓ એમમાં ફરે છે, ખોટા સીનમાં ફરે છે, ગણેલા ખૂંટ કોઈ ના જાય ખેરી.
અરે ઓય કાકા કને પૂછીને હેડો હોય તમે
શું છે? એટલે ઓય કોને પૂછવું પડે?
તો કોઈ વાત રાખેલી છે તમારે પણ ખેતર જવાના
કેમ કશું દેખાય છે? માસે તો પેલું એરંડા રે, પેલા વડી જેવડા એડા રે.
એટલે તમારા ખેતરમાં જવાનો રસ્તો અમારે હવે ખેતરમાં છે ને છે?
ઈ તો તમને ખબર, ઈ તો વાત છે એટલે હું તો હેડું.
પણ હું હમણાં તમે ના નથી પાડી ગોથીને હવે ના નીકળતા નતું કીધું હમણાં નતું કીધું
હા એટલે
તો બસ કાકા કાકા તમે બંધો એ તો હું કહું વાત
ક્યાં છે
હા ગો બોલો બોલો.
એમ નહીં, તમારે ખેતર છે તો તમારે રોડે થઈને જો, અમારા ખેતરમાં વચ્ચે થઈને વાત જોયા કાઢે.
હા પણ કોઈ વાત છે એટલે પૈસા હું હેડું છું.
પણ હવે વાયેલું તો તમે વાત પર વાત જ થઈ જાય.
એ હોય તો વાટ
પણ આની વાત છે એટલે હેડું છું. વાત પેલા હું હેડું નહીં, પેલા વાત હતી એટલે હું હેડ્યો.
પણ એ તો અમે અમારા ખેતર વાયેલા છો તો અમે ના હેડે.
હોય પણ વાટ
આ વાત તને પાડી છે તારે છે કે અને છે મારા ખેતરમાં મારી વાત જાય છે તો પછી વાનથી બીજી વાત ચી હોય.
પણ એ તો અમે હેડે છે.
પણ આ હોય વાટ નહીં કાઢેલી, આ જેઠો છે હોય કણ.
અલ્યા પૈસા હું
પણ તમે વિચાર તો કરો, અમારે બધા વખત વાળા છે ખેતર તો અમારે વચ્ચે જવાનું ને આવવાનું એટલે અમે
અલ્યા પૈસા હું નહીં કોઈ મોટું જેસીબી લઈને હેડતો તો તમારો રસ્તો તૂટી જાય છે.
એમ નહીં. ઉભા રહો તમે, આ તો તમે હેડ્યા બરાબર.
હા
હવે છેડવા બેડવા જાઓ તો તમે અમારા ખેતરનું ટ્રેક્ટર લઈને હોય ટાકો થઈને જાઓ.
અલ્યા પણ એટલું તો મને ખબર પડે છે. અને આ તો મારા પગની પગલીઓ જ પડી હોય તો નહીં કોઈ મોટું આમ ટાયર હેડતું
પણ એક કહું એકમ પગલીઓ નહીં પાડવાની, આ જેઠો છે હોય પગલીઓ નહીં પાડવાની ગતું.
તો પગલે પાડી હોય પાડી પડી.
ના હોય હવે ના નીકળતા તમે ના નહીં પાડતો તમને ના રોણે
ના, પણ
એક વાત કહું?
ના.
આ બંકો રહ્યો ને,
હા,
એ બંકા, બંકા બોલ.
આ બંકો નીકળ, આ બંકો ચેવો છે? અરે તમે કઈ તો ગયો તો આ બંકો આજે કોઈને થાપ છોડ્યા વગર રહેતો નહીં. આ છોકરા આ હાથ ઉપડાવે છે, આ
હમણાં હાથ નહીં ઉપડે મોઢામાંથી હમણાં સુઈએ નીકળી જાય.
કાકા, આ વધારે બોલવાનું ઝાપકાવશે.
હા, હા, ઝાપકા વાળી ઝાપકા વાળી ઝાપકા વાળી ઝાપકા વાળી
એ માપમાં માપમાં પછી બંકો કોઈ જેવો તેવો નહીં પા.
કાકા,
ઓના કોન્ટેક્ટ વધારે છે બા, ઓના
ખૂબ સાવન કરો ડાયરેક્ટ, ખૂબ સાવન વાળી.
કાકા, હવે તમારો કોન્ટેક્ટ તમારા કોન્ટેક્ટ ને તમે સાઈડમાં રાખજો.
કોન્ટેક્ટ વધારે છે. હા હા,
બે જણા થઈને ભમાઈ નાખશો તમે.
અરે લે ભમાઈ લે, લે ભમાઈ લે, લે.
એમ નહીં, એમ નહીં, મારો ફોર ફોર આમ પકડે, આ પકડ, આ પગ પકડ, પગ પકડ.
ફોન કરવા દે, ફોન કરવા દે. હેલો હેલો, હેડજો ચકુબા, હેડજો, મારો મેટર થઈ ગઈ. ચકુબા હેડજો, મેટર થઈ ગઈ. ચકુબા,
આવો વાથે નીકળે.
એ કાકા, આ બંકો ને આ બંકાની મરજી, આ બંકો નેકળે ના નેકળે બંકાની મરજી.
કાકા, તમે હોય અંભારજો, પેલો સાયકલ વાળો નીકળે એમ ભાગો.
હા હા, જા.
એ એ એ હાથ ચાલાકી નહીં, હાથ ચાલાકી નહીં, હાથ ચાલાકી નહીં,
ઈ હવે કેમ નીકળે? તમે મારો.
વાથે નહીં નીકળું કે
હાથ ચાલાકી નેકળે. આ બંકાની મરજી, આ બંકો નેકળે છે નહીં નેકળે એની મરજી.
હા, તો કેમ નીકળો તમે?
તો એને ફોન કરે એટલે આવ્યો.
તે ફોન કર્યો તો ક્યાંથી નહીં કહેતા તમારે ઓમથી ઓમ ટ્રેક્ટર બેક્ટર બધું હાથમાં રસ્તો કાઢી લો.
એ ભરતભાઈ, ધોકા કાઢો, ધોકા કાઢો લે. અલે અલે, માઈક આંગલી ધોકા કાઢો.
છોડાવા આવી તો હોય.
છોડાવા આયા છો, હવે લઈ જઈએ ને, કહી દેજો કે નીકળી ના પાછા.
અલે માઈક આંગલી ધોકા લાવો, ધોકા મું લાવો આલુ. માઈક આંગલી ધોકા લાવો, મું આલુ.
હજુ તો બોલ બોલ કરો. અરે કાકા, કાકા, તમે માર કરતી મોટા હો ને તમે નાટી જાય.
વાથે ના ના પાડે, વાથે નીકળજો,
અલે ચકુબા ધોકા લાવ લે.
એ રેવા દે લે, એ રેવા દે લે, લે રેવા દે લે.
અલે ધોકા લાવ લે.
વાથે નીકળજે હવે, વાથે નીકળજે હવે, વાથે નીકળજે.
તમે તમે નીકળશો નહીં?
બંકો
નીકળશો?
અરે નહીં નીકળે તો નહીં નીકળે, એમ કહી દઉં.
બંકો નેકળશે,
તો ના પાડી દેજો, નીકળી ના આવે.
એ તો નહીં નીકળે, નહીં નીકળી. અરે નહીં નીકળવાનું લે.
નકર ઓય રસ્તો ના.
બંકો નેકળશે ચમડી.
અરે બંકા, તમે કોને કહ્યું બંકો રોશે પાછો હું?
નહીં નીકળે બંકો.
હા, મારે મને ચકુબા
આખો ફેજી નાખ્યો તો હજુ કે નીકળ્યું હોય છે. વાથે તો આ વાત કેવી પાડી તમે જોજો, આ વાત પાડવાની છે વાથે.
એ તો કાકા તમે પહેલથી હનો આલ્યો છે નીકળવાનો.
પણ ના પાડેલી છે વકણ, આ તો હું હમણાંથી આવ્યો નહીં એટલે આ તો વાટ પાડી મેં દીધી.
મને જબર મારી યાર.
તો તમારે વાત તમારે વાત સારી, પણ તમારે વાત સારી
તમે યાર કેટલું, એટલે વાત નહીં પણ આપણે યાર આપસ શોર્ટકટ પડે, પેલું ચેલું ભમવા જવું પડે.
વાત કર. તમારે ખેતરમાં હેડી રહ્યા તો પછી આપણે હેડાય કોની ખેતરમાં?
એ તો ના હેડી, પણ આપણે આ વિકુબા જેવા એટલે આજે કોઈને ગોમમાં થાપ થોડા રહેતા નહીં, આજ મને મારવા છે ને થાપો છોડીને ધીબા મારે મારે જબર.
તો ના હેડો ના મારી ના.
પણ બે જણા હતા યાર.
તો તમે બંકો નહીં
બંકો તો પણ આ બંકો બે જણા પાઈને હારી ગયો.
તે તો હારી જાય બંકો ને પછી એને નહીં હાડું મળતા.
અને હવે નહીં હેડું, હજી હેડજો નહીં હેડું.
ચકબા, ના પાડી દેજો તમે મને.
એ તો હવે નહીં હાડી.
અમને ના હેડવા દઉં કોઈ નહીં, આ માર જેઠે થઈને કોઈ ના હેડવું જોવે છે, બરાબર?
એ તો કોઈ નહીં હાડી, તો કોઈ નહીં હાડી.
અલ્યા હવે જેમ સેમ બરોબર છે ને, આ ધોકા બૈડે મુરા મેલે મું તો
લઈ જાઓ તમે હાચવી.
લા તું હેડ કે બેજી સાયકલ જડે એવું
ખબર છે. પાણી શું એ મને તો બહુ મારે યાર બે જણા તમે લેટ પડી ગયા. તમારે ધોકા ઉડાડવાના હતા. આ ધોકા શું કરે લઈને આયા હતા તમે?
છોકરા સાહેબ વળવાના છે.
તાર બધવાના શું બેસી જો, મને તો મારે કેવો મને માતાના.
બે જાય મારી તો હાથ તક મકાન.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.